Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર મામલતદાર કચેરી પાસે સેવાભાવી અરવિંદસિંહ ચાવડા દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત સહિત દેશમાં ગરમીનો પારો પિસ્તાલીસથી પચાસ ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે આ ગરમીમાં વિજાપુર શહેરની જનતા તેમજ હિંમતનગર મહેસાણા હાઈવે પરથી પસાર થતા અને મામલતદાર કચેરીના કામે આવતા લોકો માટે જન સેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે ચાવડા અરવિંદસિંહ ખણુસાવાળા તેમજ મિત્રો સાથે મામલતદાર ઓફિસ આગળ મંડપ નીચે લોકોને શાંતિથી ઠંડી છાશ તેમજ ઠંડા પાણી પીવી શકે તે હેતુસર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પમાં પાંચસો લીટર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી બ્યુરો ચીફ મહેસાણાથી.
મારું નામ ચાવડા અરવિંદસિંહ,
કયા ગામના?
ખણુસાનો રહેવાસી છું.
શેનું આયોજન કરવામાં આવ્યું હતું?
આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં મને એક વિચાર એવો આવ્યો કે અહીં રાહદારીઓને રાહદારીને આવતા જતા પબ્લિકને ઠંડી છાશ અને ઠંડા પાણીનો સેવા કરવાની ઈચ્છા થઈ હતી. હું અને મારા મિત્ર અમગતભાઈ છગનભાઈ પટેલ બંને ભેગા થઈને ઠંડી છાશનું આયોજન કર્યું હતું. લગભગ પાંચસો લીટર ઠંડી છાશ પબ્લિકને પીવડાવી હતી. આ સેવા કેમ્પનું મહેસાણા હિંમતનગર હાઈવે મામલતદાર કચેરી નજીક સુંદર આયોજન કર્યું હતું. મંડપ બાંધીને, એર કુલર બાંધીને રાખીને બધાને સેવાનો લાભ આપ્યો.